મહેસાણાની સાંગણપુર દૂધ મંડળીમાં ઉચાપતનો આરોપ છે. પશુ આહાર અને ઘીના સ્ટોકમાં ગોલમાલના આરોપ છે. ગોલમાલ કરી 14 લાખની ઉચાપત કર્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. ઓડિટમાં બે ક્લાર્કે ઉચાપત કર્યાની ફરિયાદ છે. ક્લાર્ક કલ્પેશ ચાવડા, અશોક ઠાકોર સામે પણ ફરિયાદ છે. ક્લાર્ક ઉપર શંકા જતા ઓડિટની માંગ ઉઠી હતી. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સાંગણપુર દૂધ ઉત્પાદન મંડળીના ઓડિટમાં 2 કલાક દ્વારા ઉચાપત કરાઈ. 14 લાખની ઉચાપતનો કાંડ બહાર આવ્યો છે. એક વર્ષમાં પશુ આહાર અને ઘીના સ્ટોકમાં ગોલમાલ કરી 14 લાખની ઉચાપત આચરી. ક્લાર્ક ઉપર શંકા જતા ઓડિટની માંગ ઉઠી હતી. ઓડિટમાં બહાર આવ્યું કે એક જ વર્ષમાં પશુ આહાર અને ઘીમાં ગોલમાલ કરી ઉચાપત કરવામાં આવી છે. પાયલ યાદવ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી પાયલ, જે રીતે આખું કૌભાંડ સામે આવ્યું છે, શું વિગતો?
જી, સાંગણપુરના દૂધ ઉત્પાદન મંડળીનો આ મામલો છે અને મંડળીના બે કર્મચારીઓ છેલ્લા એક વર્ષથી ઠગાઈ આચરી રહ્યા હતા, ત્યારે તેમના ઉપર શંકા જતા આ લોકોએ જે ઓડિટ છે તેની માંગ કરી હતી અને ઓડિટ આવી ત્યારે આ સમગ્ર મામલો જે છે બહાર પડ્યો હતો કે પશુ આહાર અને માલ ધિરાણથી સ્ટોકના ગોટાળા માટે આ લોકોએ ઠગાઈ કરી છે. ત્યારે કલ્પેશ ચાવડા અને અશોક ઠાકોર નામના બે કર્મચારીઓ છે તેમને ઠગાઈ કરી હતી. કુલ 14 લાખની ઉચાપત કરીને મંડળી સાથે તેમની ઠગાઈ કરી છે. ત્યારે બંને વિરુદ્ધ જે છે લાગણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.